એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હવે તો ડેમ બેમ ભરાઈ જાય એટલે પાણીની કઈ ઉત્પાદી છે નહીં, પરંતુ ખડ તમને કહું એવું જામી ગયું છે ને કે એક આજ તો ખેડૂત કાકા એવા હતા ને, ઈ તો કે ભાઈ ખડ જો નહીં બાળી ગયો ને તો છૂટા છેડા થાય એવું છે, બરાબર છે? તો આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ મગ કોકે કર્યા છે, સોમાં આવું થોડાક આમ થયું એમાંય ખડ થઈ ગયું છે, અડદ ખાવા પૂરતી કર્યા છે તો એમાંય ખડ થઈ ગયું છે, સોયાબીન કર્યા છે તો એમાંય ખડ થઈ ગયું છે, મગ થોડી લાગત વાવી છે શીંગ તેલ ખાવા માટે થઈ તો એમાંય લાગત ખડ થઈ ગયું છે, અને કપાસ કર્યો છે તો કપાસના પાકની માલિપા પણ ખડ થઈ ગયું છે. અને સાથે સાથે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે માવઠામાં મગફળી વાવી છે ને એ ફૂલે આવી ગઈ છે ને હુયા મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, તો એમાં કઈ દવા છાંટવી જોઈએ કચ કચાવીને, જેથી કરીને આપણે સારું ઉત્પાદન મળે. સૌથી પહેલા વાત કરીશું આપણે આજના વિડીયોની માલિપા કપાસમાં નિંદામણ માટે કે ભાઈ જે ખેડૂત મિત્રોએ કપા કર્યો હોય ને કપાસના પાકની માલિપા બધી પ્રકારના નિંદામણો થઈ ગયા હોય, કાળિયો ખારિયો હાંભો હાટોડો લૂણી દારોડી દરોડી કુતરા હેમુલ સયા આ બારો તારો વેકરિયો વાંધે પૂછો, એટલે આ નામ લેતા લેતા તમને કહું જીવ તાળવે સોંટી જાય એટલા ખડ થઈ ગયા છે. પરંતુ હવે આ બધા ખડનો નાશ થઈ જાય અને આપણું ઘર ભાંગતું મટે, છૂટા છેડા લેતા મટી તો તમને હું આમાં કઈક શેરો બનાવીને ખાઈને ભજીયા બનાવીને ખાઈ એવું છે. બાકી નકર તમને કોઈ છૂટા છેડા થઈ જાય ને એવી પરિસ્થિતિ આવી ગયેલી છે, કારણ કે નિંદામણ એટલું ખાય છે, ઘાસ એટલું થાય, ખડું એટલું બધું થાય, કરવાનું શું છે? તો આ બધા નિંદામણોને અને કપા ગમે એ તમે કરેલો હોય, four G five G six G eight G કે સંકેત કર્યો હોય, શેરાટ કર્યો હોય, અજીત કર્યો હોય, એટીએમ કર્યો હોય, જાદુ કર્યો હોય, સાગર કર્યો હોય, અરે તમને મન ફાવે કપા કર્યો હોય ને તો પણ એ પાકની માલિપા નિંદામણ નાશક આવે. કપા તમારો આઠ દસ દીનો ઉગીને હરખો થઈ રહ્યો હોય એ સમયે તમને કોઈ ખડ તમને કોઈ માન ઉગીને બહાર નીકળ્યું હોય તો એવા સમયે દવા નાખી દો એટલે જાય ગોળી ઘાસ તું અને આપણું ઘર ભાંગતું પણ બચી જાય. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ રીતનો આપણો વીડિયો આવતો હોય અને અહીંયા સબસ્ક્રાઇબ નું બટન છે કાળા કુંડાળામાં, ઘણા ખેડૂત મિત્રોને લાલ કુંડાળું હોય, ઘણા મિત્રોને સફેદ હોય, આપણે કાળું કુંડાળું છે તો આ ધર દબી ગયો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, જેથી કરીને હાથે સાંજે સાત વાગે વીડિયો આવે તમને ખેતીવાડીની માહિતી મળી રહે. તો હવે કઈ કંપનીનું લેવું જોઈએ, કેટલા એમએલ થી નાખવું જોઈએ અને કેટલો ખર્ચો આવે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા કે હિતેશભાઈ આરો આર ભાવ કેતા જતા હતો, ખર્ચો કેટલો થાય કેતા જતા હતો, તો અમારે ઘરેથી પેટીના તળિયે જે પૈસા મૂકેલા હોય એ નકર ઉધી ખાઈ જાય, બરાબર છે, તો એ લાવવાની ખબર <clears throat> પડે. તો હવે પાંચ છ કંપનીમાં આવે છે અને હાજરમાં તમને જે કંપનીનું મળે એ તમારે તમ તારે લઈ લેવાનું છે. પેલું આવે છે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, પેલું આવે છે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, જેમાં પાયરોથોબિક સોડિયમ <clears throat> છ ટકા આવે છે અને કિઝાલોફોપ ઇથાઇલ આવે છે સાત ટકા અને એમ જી એટલે જબરજસ્ત ટેકનોલોજીમાં બનેલું છે, પાયના ટેકનોલોજીમાં બનેલું છે. તમે ધાનુકા કંપનીના ડોઝો મેક્સ નો ઉપયોગ કરી શકો. જો તમારે બબે પાંદડે ત્રણ ત્રણ પાંદડે હજી નિંદામણ હોય તો ચાલીસ થી પિસ્તાલીસ એમએલ લેખે નાખવાનું. અને જો તમારે અવડું અવડું થઈ ગયું હોય ત્રણ ત્રણ ચાર ચાર ઇંચનું, બરાબર છે, તો પચાસ એમએલ લેખે તમારે કચ કચાવીને છાંટી દેવાનું છે. ડોળું પાણી લેવાનું નથી. પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે, ઘાટીને જાડી છાંટવાની છે. ઉતારો આરતી જાય ગોઠા મારતી, તો એવી રીતે દવા છાંટવાની નથી, કારણ કે દવા ના પૈસા પડે, પછી આપણે પાછા દાડીએ કરવા પડે, એને પૈસા દેવા પડે, આપણો ટાઈમ બધો બગડે. એની કરતા હરખી ઘાટી જાડી વ્યવસ્થિત રીતે આપણે એને છાંટી દેવાની છે. જેમ તમને કહું રોટલામાં માખણ અને ઘી ચોપડે હરખું, કાંઈ રોટલો બાકી ન રહે તમને કહું, એવી રીતે ફર્સ્ટ ક્લાસ રીતે તમારે એને દવા છાંટી દેવાની છે, બરાબર છે. બીજું આવશે ગોદરેજ કંપનીનું આવશે, ગોદરેજ કંપનીનું હિટ વીડ મેક્સ, બરાબર છે. આ પણ પાયના ટેકનોલોજીમાં તમતાર આવશે. આ પણ તમારે સેમ કન્ડિશનમાં સેમ ટેકનિકલ આવશે અને સેમ કન્ડિશનમાં તમારે દવા છાંટવાની છે, સેમ માપથી જ નાખવાની છે. એક આવે છે બાયર કંપનીનું ઘાસા, એ પણ એ જ આવે છે ક્રિઝાલોફોપ અને પાયરોથોબિક સોડિયમ. એક આવે છે ભારત સર્કિટનું, બરાબર છે, ભારત સર્કિટનું આવે છે, એમાં પણ પાયરોથોબિક સોડિયમ અને ક્રિઝાલોફોપ જ આવે છે. એક આવે છે નાગાર્જુન કંપનીનું ડાયકોટ પ્લસ, બરાબર, તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે જે ચાર પાંચ નામ આપ્યા છે, પીઆઈ નું પ્રોવાઈડ કરી નામ આવે છે, બરોબર છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આપણે એવું નથી કહેતા કે તમે ધાનુકાનું લ્યો, બાયરનું લ્યો, ગોદરેજનું લ્યો, ભારતનું લ્યો, નાગાર્જુનનું લ્યો, એકેય ઉપર સાફ નથી મારી. આપણને હાજરમાં જે મળે એ જ લઈ લેવાનું છે અને બધું પાય ના જ આવે. એટલે માનો કે તમે આ ધાનુકાનું લીધું હોય તો વાંચી લેવાનું, એના પાયના લખેલું છે, બરોબર. ગોદરેજનું લીધું હોય તો લખી લેવાનું, જો અહીંયા પાયના લખેલું છે, એટલે પાયના લખેલું હોય એટલે તમ તારે લઈ લેવાનું, કોઈ ઉપાધિ કરવાની રે નહીં, બરોબર છે. પરંતુ દવા જો છાંટવી હોય તો ખાસ કરીને મિત્રો હરખી દવા છાંટજો, એને પાંદડેથી મૂળિયા સુધી ઉતરી જાય એવી રીતે વ્યવસ્થિત દવા છાંટજો. આ એક લીટર દવા છે એ તમારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે દસ વીઘામાં થઈ રહે. અને એકર પ્રમાણે જો તમે ગણો તો આ ચાર એકરમાં દવા થઈ રહે. કેટલા એકરમાં? ચાર એકરમાં દવા થઈ રહે. જો વાત કરીએ ખર્ચાની, વીઘે કેટલો ખર્ચો આવશે, તો વીઘે તમે એવરેજ કંપની પ્રમાણે તમે ગણી લો તો ત્રણસો રૂપિયાથી માંડીને સાડી ત્રણસો રૂપિયા સુધીનો ખર્ચો આવે. કેટલો વીઘે? ત્રણસો રૂપિયાથી માંડીને સાડી ત્રણસો રૂપિયા સુધીનો એક વીઘે ખર્ચો આવે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે બે થી અઢી પંપ છાંટવાના છે અને એક એકર પ્રમાણે કહી તો તમારે પાંચ થી છ પંપ છાંટવાના છે, જેથી કરીને તમને સારું એવું પરિણામે મળે અને બધી પ્રકારના નિંદામણો જાય ભોમાં, દેશી ખાતર બની જાય. વાત કરીએ કપાની, તો કપાસ તો તમારો આઠ દસ દિવસનો જો હોય, નાનો નાનો હોય તો એ શેષ ચાર પાંચ દિવસ ઢીલો પડી જાય, પીળો પડી જાય, બાકી કાંઈ તમારે મૂંઝાવવાનું નહીં. કડ બળી જાય એટલે જેમ આપણે હાડુભાઈ આવ્યા હોય અને શેરવણ ભજીયા બનાવીને તમને કોઈ લ્યો અરે મારા ગળાના હમશે એવી રીતે ખવડાવ્યો હોય એમ તમને કોઈ કપા કોળવાનો છે. પરંતુ ખાસ દવાનો ઉપયોગ કરવાની પેલા ડોળું પાણી લેતા નહીં, નકર તમને જેવું જોવે એવું પરિણામ મળશે જ નહીં. એટલા માટે બીજી વાત કરી હતી આપણે કે જે ખેડૂત મિત્રોએ સિંગ કરી છે, મગ કર્યા છે, અડદ કર્યા છે, ખાવા પૂરતી કર્યા હોય તો ભલે, થોડાક વેસણથી વેસણ કરવા માટે કર્યા હોય તો ભલે, અને મગ અને મઠ કર્યા હોય તો પણ ભલે, બરાબર છે. હવે એમાં પણ ઘાસ થઈ ગયું છે, નિંદામણ થઈ ગયું છે, તો એના માટે તમે કઈ દવા નાખી શકો? તો એના માટે તમે ગોદરેજ કંપનીનું જાપાનીઝ ટેકનોલોજી વાળું જે ગોદરેજનું પ્રોનાઉન્સ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક પંપની માલિપા પચીસ થી ત્રીસ એમએલ લેખે નાખવાનું છે. જો ખેડૂત મિત્રો તમારે નિંદામણ નાનું નાનું હોય બબે ઇંચનું તો પચીસ એમએલ લેખે નાખો એટલે જાય ગોળી ગાજતું, અને જો નિંદામણ મોટું થઈ ગયું હોય તો તમે ત્રીસ એમએલ લેખે નાખો તો પણ તમ તારે બળી જાય. આની અંદર બે ટેકનિકલ આવે છે, ક્વિઝલોફોપ સાડા આઠ ટકા અને ઇમિડાથાઇપર પંદર ટકા ઈસી, જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે અને હાલમાં ટ્રેન્ડ ઉપર હાલી રહી છે ખેતીવાડીમાં. આ તમારે મગમાં હાલે, અડદમાં હાલે, મગફળીમાં હાલે, સોયાબીન કર્યા હોય તો એમાંય હાલે, તમ તારે ઝીકો કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. તો એવું ને એવું તમારે બીજું આવે છે ધાનુકા કંપનીનું ટોર્નાડો, તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સેમ તમારે ટોર્નાડો, સેમ તમારે ગોદરેજનું પ્રોનાઉસ, સેમ તમારે આઈઆઈએલ નું હાચીમેન, તેને એક જ બાપના છોકરા છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, જે તમને હાજરમાં મળે એ તમારે લઈ લેવાનું. હવે જો આનો ખર્ચાની વાત કરીએ, એક વીઘા પ્રમાણે કેટલો આવે છે, તો એક વીઘા પ્રમાણે આનો ખર્ચો જો ગણીએ, બરાબર છે, તો એ પણ તમારે ત્રણસો ને પચાસ થી માંડીને ચારસો રૂપિયા સુધીનો એક વીઘાનો ખર્ચો આવે છે, બરાબર છે. એટલે તમે એમાં પણ તમને એમાં સારું એવું પરિણામ મળશે, બરોબર છે. બીજા નંબરમાં ધાનુકા કંપનીનું પર્જ આવે છે. આ ધાનુકા કંપનીનું પર્જ આવે છે, તો આ પર્જ પણ તમે નાખી શકો છો. પંપે ચાલીસ એમએલ લેખે નાખવાની છે. ખાસ મગફળીમાં, સોયાબીનમાં, મગ અડદમાં નિંદામણ નાશક દવા નાખો તો એ વાયવા પછીથી દિવસો નથી ગણવાના મારા બાપલિયા, ઉગ્યા પછીથી દિવસો ગણવાના છે. કેટલા કે ભાઈ વાવી હોય તમે એને અઠવાડિયું થયું હોય પછી અઠવાડિયા પછી જે નીકળે હોય ને એ દિવસો ગણવાના છે. ઉગ્યા પછીથી વીસ થી પચીસ દિવસ હોવા જોઈએ. જો વાત કરીએ નિંદામણ નાશક દવાની, બરાબર છે, તો સોયાબીન હોય, મગ હોય, અડદ હોય કે મગફળી હોય કે કોઈ પણ પાકની મારી પાસે નિંદામણ નાશક દવા નાખીએ એટલે ચાર પાંચ દિવસ ઢીલી પડી જાય, પડી જાય ને પડી જ જાય, તમ તારે કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી, બરાબર છે? તો આ આપણે વાત હતી મગફળીમાં નિંદામણ માટે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે એલા માવઠાની માલિપા વરસાદ છે તો તમને કહો વાવી દીધી છે સિંગ અને એમાં હુયા મૂકવા માંડ્યા છે, કઈ દવા નાખવી જોઈએ? તો એના માટે ખાસ કરીને ખેડૂત મિત્રો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમ ગ્રો આવે છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમ ગ્રો આવે છે, બરાબર, એ તમારે ફાલ બેસાડવા માટે અને છોડવાના વિકાસ પણ થાય હારોહાર, તો એના માટે તમારે પંપે વીસ થી પચીસ એમએલ લેખે નાખવાની છે. અને ફાલે બે અને છોડવો પાછો વધવાય ન જોવે એવું કરવું હોય તો પંપે તમારે ત્રીસ એમએલ લેખે નાખી દેવાનું, એટલે કે એક જ દવા અને તમારા બે કામ થઈ જાય કે એટલે હોયા તમને કોઈ ગવો ગમ મને ઉતરવા અને ઉપરથી તમારી સિંગ પણ વધે નહીં અને એમાં તમને ફાલમાં સારો એવો ફાયદો મળે. એટલે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું તમે ફલમ ગ્રો પણ વાપરી શકો છો અને અથવા તો તમારા નજીકના વિસ્તારમાં જો ગોદરેજનું ડબલ મળતું હોય તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ તમારે પંપે પહેલી વખત પંદર આપવાનું છે, બીજી વખતે પંદર જ આપવાનું છે. કોઈ પણ પાકની માલિપા જો તમે ફૂગની દવાનો ઉપયોગ કરો તો ખરેખર જો બે થી ત્રણ વખત ઉપયોગ કરો તો તમને પરિણામ એનું સારું જોવા મળે છે. હા, ઘણા ખેડૂત મિત્રો કે ભાઈ ત્રણ વખત દવા નાખી હોય તો ખર્ચો થઈ જાય. ખર્ચો તો કાકા બધામાં થવાનો છે, છોકરાને લગ્ન કરીએ ન થતો મારા બાપલિયા, ના તો ઢેફલા ઉપર જાય છે બાપા, તો એ ખર્ચો થતો હોય તો અહીંયા પણ ખર્ચો થાય ખરો. તો આ તમારે મગફળીમાં હાલે, મગમાં હાલશે, અડદમાં હાલશે, સોયાબીનમાં હાલશે અને કપાસમાં તો ગાભા કાઢી નાખે એવું ઉત્પાદન થાય. અને જ્યારે તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો આપો છો ત્યારે તમારે નીચે ખોરાક આપવો જરૂરી છે, કારણ કે હુયા જેટલા બધા મૂકવા માંડે તમને કહું, હવે આપણે તમને કહું ઘરે દસ છોકરા હોય, બે આપણે બાર ના હોય અને મૂળ તમને કોઈ ચાર રોટલા બનાવવા હોય તો કાંઈ બટકું ભાગમાં આવે ખરું? જે વેલા જાગીને ખાઈ જાય એના ભાગમાં આવી જાય. એટલા માટે આ દવા જયારે છાંટો તો નીચે તમે એને એગ્રોસેલ નું મહાલાભ છે, ન્યૂ ફાર્મ કેમિકલ નું વિટા ઝીંક છે, સલ્ફર છે, બરાબર, મેગ્નેશિયમ છે, મેગ્નેશિયમ પોટેશિયમ સોનાઇટ છે, તમે આવું આપજો, કારણ કે એને પૂરતો ખોરાક જોવે. હામટા છોકરા બેહી ગયા હોય તો ધાવણ એને એટલું જોતું હોય, એટલા માટે તમે એને ફલમગુરુ આપી શકો છો. હવે વાત કરીએ જો ઈયળ આવે, કપાસમાં ઈયળ આવે છે ગુલાબી, મગફળીમાં ઈયળ આવે છે, મગમાં ઈયળ આવે છે, તજમાં ઈયળ આવે છે, સોયાબીનમાં ઈયળ આવે, અરે ગમે ના ઈયળ આવતી હોય એમાં કઈ ઉપાધિ કરવાની જરૂર નથી. એમાં તમારે આવશે નિકાવો. શું નિકાવો છે ભાઈ? નિકાવો શું? આપણે કોરાજન બધા સારતા હતા એફએમસી કંપનીનું, પેલા ડુપોનમાં હતું, ડુપોનમાંથી સીધું એફએમસી માં આવ્યું, બરાબર છે? એ જ કોરાજન, એ જ કોરાજન હવે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની માલિપા આવી ગયું છે અને નવી ટેકનોલોજીમાં નવા રૂપથી આવ્યું છે. અને એની સાથે એક સાથીદાર લાવ્યો છે, ભાગીદાર લાવ્યો છે. કેવી રીતે કે આની અંદર ક્લોરેન્ટ્રા એન્ટ્રા નિલિપોલ નવ પોઈન્ટ ત્રણ ટકા તો આવે છે, સાથે લેમડા સાયલોથ્રીન ચાર પોઈન્ટ છ અને એ પણ ઝેડ સી ફોર્મ્યુલેશનમાં લાવ્યું છે. એટલા માટે જો તમે મગમાં નાખો, અડદમાં નાખો, શીંગમાં નાખો કે સોયાબીનમાં નાખો, એટલે એમાં કોઈ મોલો મસી હોય સાલુમાં મરતી જાય, બરાબર છે? ઈયળ હોય તો સાલુમાં ઈયળ નાના નાના નાશ કરી નાખે. અને આ જ દવા જમીન ઉપર પડે, જમીન ઉપર પડે એટલે ભેજ મળે, ભેજ પડે એટલે નીચે જે તમને કહું ઓલા મૂંડા આવી જાય છે, કિંગ આવી જાય છે ને તમને કહું, અરે એને તમને કહું વીણી વીણી મારી નાખે. એટલે કે એક જ દવા આપણને ત્રણ થી ચાર ફાયદા થાય કે સુસ્યા પ્રકારની જીવાત હોય તો મરી જાય, થ્રી માંડવીમાં આવી હોય તો મરી જાય, ઈળ આવી હોય તો માંડવીમાં મરી જાય, હેઠે મુંડા જો તમને કહું ટકો કરી નાખે છે આપણને, આપણી શીંગ બધી ખાઈ જાય છે, એને પણ મારી નાખે. અને જો તમે કપાસમાં ઉપયોગ કરો તો કપાસમાં પણ આ જે નિકાવો છે એ ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા, ફૂદા, ગુલાબી ઈયળ, આ બધાને એક સાથે તમને કોઈ નાશ કરી નાખે. ફૂલડા આવી ગયા હોય અને એ વખતે તમે જે કાંઈ દવા છાંટો છો કે એક દવાને બધી જીવાત આપણે ટોલ ફેરા છાંટીએ છીએ કે પછી તમે ગમે મોનો એસિપેટ પ્રોફેનો છાંટતા હો, એની હારે તમારે પંપે ખાલી દસ એમએલ લખી આપી દેવાનું છે. અરે ડૂસા કાઢી નાખશે ઈયળ ના તે અને થ્રીપ્સ ના તે, સાથોસાથ આ બધા ડૂસા નીકળી જાય તો આપણને એમાં ફાયદો રે ખરો. અને ખાલી પંપે દસ એમએલ નાખવાનું છે ગમે એ દવાની ભેગું, એટલે ઉપાડી જ લે. અને ખર્ચો ગણીએ તો પંપે પાંત્રીસ રૂપિયાનો થાય, બરોબર છે? હવે માવા તમને કોઈ ત્રણ લઈને તો પંદર ત્રણ પિસ્તાલીસ રૂપિયા થાય. આપણા ત્રણ માવા કરતા જો દવા સસ્તી હોય તો આ નાખીને તો તમ તારે પછી કિલો કિલો હોપરી લઈ આવો, કોઈ ઉપાધિ રે નહીં, બરાબર છે? તો આપણી આ આજની માહિતી હતી. અને કયા પાકમાં નાખી શકાય તો કે ભાઈ ભીંડો હોય, રીંગણી હોય, દૂધિયા હોય, તુરિયા હોય, ગવાર હોય, ગલકા હોય, ટીંડોરા કર્યા હોય તો ભલે, કે કપા કર્યો હોય, મગ કર્યો હોય, મગફળી કરી હોય, તલ કર્યા હોય, સોયાબીન કર્યા હોય, કોઈ પણ પાકની માલિપા તમે નાખી શકો છો. જ્યારે તમને ઈયળ દેખાય ત્યારે તમે એનો છંટકાવ કરી શકો છો. પંપે દસ એમએલ લખીએ. બાકી આપણો જે વિડીયો તમને કોઈ તમે જોવો છો રોજ કચ કચાવીને વિડીયોને તમે સબસ્ક્રાઇબ કરી દો અને આમાંથી તમને માહિતી સારી લાગી હોય તો તમારા ખેતીવાડીના નજીકના ગ્રુપમાં શેર કરો. મને તમને કોઈ પરસેવો વળી ગયો છે એટલે રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.